amreli માં પાણી પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ savarkundlaના ધારાસભ્ય મહેશ કસવાવાળા સાથે અટલધારા કાર્યક્રમની મુલાકાત લીધી હતી. કુંવરજીએ મુલાકાત પહેલા savarkundla નજીક આવેલા છે દેવુમલ ડેમ અને ફિલ્ટર પ્લાન્ટની પણ મુલાકાત લીધી હતી. જે બાદ કુંવરજી બાવળિયાનું અટલધારા કાર્યાલય ખાતે ઇન્ચાર્જ જેપી હિરપરાએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ કોળી આગેવાનોએ પણ કુંવરજીભાઈ બાવળિયાનું સ્વાગત કર્યું હતું. અટલધારા કાર્યાલય ખાતે સૌપ્રથમ કોળી સમાજના આગેવાનો સાથે ચર્ચાઓ કરી અને તેમના પ્રશ્નો સાંભળ્યા હતા. ત્યારબાદ savarkundlaના સંગઠનના કાર્યકર્તાઓ સાથે વાત કરી હતી. આ પ્રસંગે ધારાસભ્યો મહેશ કસવાળાએ પણ પ્રતિક્રિયા આપી હતી.
savarkundlaમાં જે પ્રકારે પાણી પુરવઠાની સુધારણા યોજના ચાલે છે, આખા વિધાનસભા વિસ્તારની લગભગ 175 કરોડ રૂપિયાના ખર્ચે આગામી 35 વર્ષ સુધી વ્યક્તિને 100 લીટર સુધી પીવાનું પાણી મળે એના માટેની ખૂબ મોટી યોજના ચાલે છે. એ યોજનાના WTP પ્લાન્ટની મુલાકાત લીધી, ત્યાં જે નવું કામ થાય છે એની મુલાકાત લઈ માનનીય મંત્રીશ્રીએ કુંવરજીભાઈએ જે પ્રકારની સૂચના ક્વોલિટી માટે સમયસર કામ થાય એના માટે ખૂબ અગત્યની સૂચનાઓ અધિકારીશ્રીને આપી છે. શેલ દેદુમલ ખાતે શેલ દેદુમલ 100% ભરાય એના માટે આગળ વિચાર કરવા માટે અને શેલ દેદુમલની અપસ્ટ્રીમની અંદર એ ગામને જોડતો જે બ્રિજ, 4 ગામને જોડતો બ્રિજ લગભગ 65 લાખના ખર્ચે બન્યો છે, એનું લોકાર્પણ માનનીય કુંવરજીભાઈ બાવળિયા મંત્રીશ્રીએ કર્યું છે.